VADODARA મહાનગરપાલિકા તંત્રની સ્વચ્છતાની વાતો માત્ર કાગળ ઉપર જ હોય તેમ લાગે છે, કેમ કે વાસ્તવિક જમીની ધરાતલ ઉપર ચિત્ર ગંદકીનું જ ઉપસી રહ્યું છે. આ સમગ્ર મુદ્દે સામાજિક કાર્યકર અતુલ ગામેચી દ્વારા તંત્ર સામે આક્રોશ સાથે યોગ્ય અને સાચી દિશામાં કામગીરી થવી જોઈએ તેવી માંગણી કરી છે. VADODARAના કારેલીબાગ રાત્રિ બજાર અને આજવા રોડ રાત્રિ બજાર વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયેલ છે. આ ગંદકી નાસ્તો કે જમવા આવનાર લોકોના આરોગ્યને પણ જોખમી પુરવાર થઈ શકે છે. તો પાલિકા તંત્રએ સ્વચ્છતા મામલે ગંભીર બની આ જગ્યાઓ ઉપર નિયમિત રીતે સ્વચ્છતા કામગીરી હાથ ધરવી જોઈએ તેવી માંગણી કરાઈ છે. સાથે જ ગંભીર વિષય હોય એમ આજવા રોડ રાત્રિ બજાર પાસે દારૂની ખાલી બોટલો પણ જોવા મળી છે, જે જોતા અસામાજિક તત્વોની પ્રવૃત્તિને લઈને પણ સવાલો કરી આ સંબંધે પણ યોગ્ય કાર્યવાહી થાય તેવી પણ માંગણી કરવામાં આવી હતી.
VADODARA મહાનગરપાલિકા દ્વારા VADODARA શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાના પ્રયત્નો કરી રહ્યા છે, પરંતુ નિષ્ફળ ક્યાંક ને ક્યાંક થઈ રહ્યા છે. પ્રધાનમંત્રીનું એક સપનું છે, પ્રધાનમંત્રીની કર્મભૂમિ છે, ત્યાં VADODARAને સ્વચ્છ અને સુંદર રાખવાનું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક VADODARA મહાનગરપાલિકા કામયાબ થયું નથી. સાથે જોવા જઈએ કે VADODARA મહાનગરપાલિકા દ્વારા રાત્રિ બજાર બે બનાવવામાં છે, કારેલીબાગ અને બીજો આજવા રોડ. જે રીતના કારેલીબાગના રાત્રિ બજારમાં પણ ગંદકીના ઢગ જોવા મળ્યા અને બીજા દ્રશ્યો આજવા રોડ રાત્રિ બજાર પણ ગંદકીના ઢગલા જોવા મળ્યા છે. સાથે અસામાજિક તત્વો ત્યાં દારૂ પીતા હોય તેવી માહિતી પણ છે ને દારૂની બોટલો પણ ત્યાં ખાલી મળી છે. એટલે ક્યાંક ને ક્યાંક અસામાજિક તત્વોનો પણ પગ પસેરો છે. અને બીજી બાજુ VADODARA મહાનગરપાલિકાના જે તે વિભાગ દ્વારા અહીંયા સ્વચ્છતા કરવી જોઈએ, સ્વચ્છતા કરતા નથી. રાત્રિ બજારના જે દુકાન માલિકો છે એમની પાસે અસંખ્ય ભાડું લેવામાં આવે છે, તો સ્વચ્છતા પણ જાળવવાનો VADODARA મહાનગરપાલિકાએ પ્રયાસ કરવો જોઈએ. ક્યાંક ને ક્યાંક VADODARA શહેર સ્માર્ટ સિટીનું બિરુદ મેળવવાના પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ પાછળ જઈ રહ્યો છે. તો VADODARA શહેરના કમિશનર, VADODARA શહેરના મેયર અને ચેરમેન જે હવે ટર્મ પતવા આવી છે ત્યારે VADODARA શહેરનું નામ ડૂબાડવા બેઠા હોય તેવું લાગી રહ્યું છે. તો અમારી માંગ છે કે જે પણ રાત્રિ બજાર છે ત્યાં સ્વચ્છતા જળવાય તેવા પ્રયાસ કરવા જોઈએ.